જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મિત્રો, આપણે તો અત્યારે હાલીને જઈએ. ગાવું તો વહી ગઈ. આપણે બીજી વખત હાલ્યા જઈશ પાછળ. ગાવું તો વહી ગઈ છે વિપુલભાઈ. તો પાણી ભરવાનું હતું ટાંકો, એટલે હાલ્યા જાય. આપણી ઘરે ટાંકો ભરવાનો હતો ને, નીચે મોટો ટાંકો છે એ, એટલે મોટર ચાલુ કરવા ગયા હતા, બંધ કરવાની લાઈન ફેરવતા હતા, એટલે મોડું થઈ ગયું, ગાઉ વહી ગઈ. તો હવે હાલ્યા જવી. તો ચલો, હમણાં ગાઉ પાસે જઈને તમને મળું. કન્ટિન્યુ. બકરાવાળા ટીડાભાઈને પૂછ્યું ને કે વિપુલભાઈ કી બાજુ ગયો, તો કે કોઈ ખબર નતો મને. કાંઈ વાંધો નહીં, તો જાવી આપણે. આ વાયુના માર્ગે જ ગયો હોય છે, એટલે ફટાફટી મારામાં બેલેન્સ નથી. પાછું ઓલું કાર્ડ ચડાવ્યું શરૂ આજ થવાનું છે, એટલે આજ ચડાવીને આવ્યો ઘરેથી, કારણ કે કોણ આખું કાર્ડ ને બધું લઈને જાય. તો હાલ્યા જવી માર્ગે માર્ગે. તો ચલો, તો મિત્રો, ગાઉ પાસે પહોંચી ગયો, માંડ માંડ આવ્યો. જોઈ લો, આ ફોન શકે પૂગવા આવ્યા ને ત્યારે ગાઉ પાસે આવ્યો. હજી આવ્યો નથી, એ વાહેલા દેખાય. હજી મોહિલા તો બોલ ફોન શકો વટી ગયા છે. તો ચલો, ફટાફટી જ આવી આપણે. આપણી ગૌ છે ને જોવી ને બીજા માર્ગે નથી ગયા ને, અક્કર આપણામાં રિચાર્જ નથી. હવે બસ 8 મિનિટમાં આપણું રિચાર્જ આવી જાય, કારણ કે 8 10 ને 8 કરાવ્યું હતું ને, 10 તો છે, 8 મિનિટ બાકી. તો મિત્રો, ભાવે પહોંચી ગયા આપણે. માંડ માંડ આમ બધી આપણી ગૌ વાળી. હવે મેહુલભાઈ એની વાળે, વિશાલની ગૌ આમ જાય મોટા સેલા બાજુ, ત્યાંથી વાળે છે બે. આપણે આંકલ રાખવી અહીં વાવે. આ વાવ કહેવાય, બતાવું તમને. મિત્રો, હું ને મેહુલભાઈ જાવી છીએ રોડે. મેહુલભાઈ હો, તમને હું સમજાતું હોય કોને ખબર. જોઈ લો, અમારી બેની ગવું છે. વિશાલ મોટા છે લઈ ગયો અને આપણે આ રોડે જવી. ઉપર કામ શરૂ છે, જેસીબી હાલે દેખાય છે અહીંથી. તો બતાવું હું તમને, માંડવીવાડામાં જવાનું છે. તો ચલો, કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, જોઈ લો, અહીં લગી પોગી ગયા આપણે કાળબાપુની વાડી પાસે. આ છેલ્લી વાડી છે, એ મારા બાપુની વાડી છે અહીંયા. અને હવે જો મેહુલભાઈ મોરે આવેલા છે. આ અહીંયા હિંચકા ખાવાની કેવી મજા આવે એમ જો તો. થાંભલો હે ઓલા પણ કાઢ્યો, ઓલું ટ્રેક્ટર પડ્યું ત્યાંથી. કે દિવસનો કાઢ્યો આપણે એક વખત અહીંયા ગટર સારી હતી ને એકલા ત્યારે. તો ચલો, આપણે હાલ્યા જેવી માંડવીવાડામાં જ જઈશ, બીજે ક્યાંય જતા નથી. તો ચલો, કન્ટિન્યુ રહીજો. રોડ બને છે, હવે કેદી બને કોને ખબર. જેસીબી હાલે છે આમ ઉપર. મેં તમને બતાવ્યું નહીં, બતાવવાનું કહેતો હતો પણ ભૂલાઈ ગયું, સોરી. તો ચલો, આપણે જાવી હવે. ગાવું તો હાલી છે લાંબી લાંબી, એ સારું, લાંબી લાંબી હાલી આવે ને. અહીંયા જો કાંકરી ને જેસીબી ને એવું બધું, ટ્રેક્ટર ને બધું પડ્યું હોય રોડે, કામ શરૂ છે ને એટલે. તો ચલો, ઢોરીની ઉપર જવાનું છે. તો મિત્રો, કોકે જો ખટારો અહીંયા ઊંધો નાખ્યો, રેતી ભરેલો. ક્યાં ઠેઠ ઢગલો કર્યો ઓલા ખેતરમાં.
એટલે આમ કપાઈ બળી ગયો, જો ઓલો ઠૂઠો થઈ ગયો. અહીંયા ડાયરેક્ટ ઊંધો જ નાખી દીધો અહીંયા પાળા ઉપર, એટલે પાળો ઊંચો થઈ જાય ને એટલે એવું છે બધું. એવું નહોતું, અહીંયા તાજો પાળો હતો ને લહેરી ગયો ખટારો, અને અહીંયા ગાડું પડ્યું હોય, આ ગાડું અહીંયા પડ્યું હોય ને એટલે. તો ચલો આપણે અહીં ઊભા રહી અને ભાઈ કેવા આપણા, કારણ કે હાલ્યા જતા હતા ને રોડે, તો ઓલા ખેતરવાળા કે માંડવીવાળામાં એ કે આવા જ હોય કે, અમે કીધું વળતી ખેરે આવવા દેવું. પહેલાં એકાદું મોયલું સારી આવી ને પછી બપોર પછી આવવા દઈએ ને તો રખડી રે બધામાં. તો ચલો ઉપર બાજુ આવી ઢોરીમાં. તો મિત્રો માંડવીવાડામાં પહોંચી ગયા, જોઈ ગયો. નાનું આમ તો માંડવીવાળું છે, પણ ખડ સારું છે, અરોડા સારા દેખાય, જોઈ લ્યો તમે. કોમેન્ટ કરો કેવાક દેખાય છે તમને. તો ફટાફટ આપણે હવે આ સારી લેવી, બીજું એક આગળ છે એ સારી આવી, પાછી એક પાછળ છે. ત્રણ માંડવીવાળા છે, ત્રણમાં અમારે બેથી હાઈન પડી જાય તો સારું, પડી જ જાય લગભગ, ગાવું રખડી રહે. આમાં અરોડો સારો છે તો એટલું હાંકી નાખ્યું, નકર તો મોટું હોત તો એટલું કૂટે તે નહીં હાનથી. તો ઓલું સારવાન કે ને તો એ સારું છે. તો ચલો કન્ટિન્યુ રહેજો, બતાવું ખડ કેવું છે. જોઈ લો મિત્રો, આ માંડવીવાડામાં આવી ગયા. તમને કહેતા હતા હમણાં ઓલા માંડવીવાડામાં હતા, આમાં આવી ગયા ટાંકા પાસે. ખડ હા કેવું છે જો અહીંયા, અહીંયા ખડ કેવું છે આ બધું, કાંઈ ઘટે કાંઈ ન ઘટે, રખડી રહે એટલામાં. અમારે બેના ઢોર તો મારા ને મેહુલભાઈના. મેહુલભાઈ જો વિડીયો ઉતારે, આવડામાં નેટ નથી એટલે તો વિડીયો ઉતારશે ને કંઈ. તો ચલો આપણે આ સારી લેવી, આ સારી લેવી ને એટલે રખડી રહે ઢોર. જો ખડ તો જો તમે ખાલી, કાંઈ ઘટે નહીં. હજી માંડવી વીણવાની બાકી છે તોય સારી દીધા. તો ચલો બરોડા બરોડા. મિત્રો અહીંયા જો આ ખેતર સાર્યો ને એમાં કુંડી છે, અહીંયા ટાંકો છે, બધું છે. તરેસ લઈ ગઈ હોય એ પી લે, બીજી બધી પોળે એ નિરાય જેવું છે બધું. અને આપણે અહીંયા કુંડીમાં બેહવી, કારણ કે ભૂંગળા ભાંગી નાખે. તો મિત્રો શરીર મેહુલભાઈ તો પાણી પાય કુંડીએ ગાવું ને બહાર કાઢી કાઢીને. અને આપણે તો અહીંયા આકલ રાખવી મોરે આમ જવું ઉપર વાજી ખોડિયારમાં મંદિર જોડ્યું, જે ભેળું ધોળું દેખાય ને એ ખોડિયારમાં મંદિર છે, અને વટીને જવાનું છે. તો મિત્રો ગાર્ડવાળા ને ભેહુંવાળા ને ગૌવાળા બધા આવ્યા છે, અમે એવા છીએ આ ખેતરમાં. બહાર ગામવાળા હે, આ ગામના નથી, આમ વરાડીને સીમવાળા સીમમાં આવ્યા છે, ઇંગોરાળાવાળા છે અને આમ મોણપરાવાળા બે જણા વરાડી. જો મિત્રો આ ખોડિયારમાં મંદિર અને વટીને ઓલી બાજુ વરાડીવાળા સીમ નહીં, બાકી આ બધી સીમ એની જ છે વરાડીવાળાની, પણ એ સાઈડ ઠેઠ ગામમાં પૂગવા આવ્યા એમ.
હવે પાછી ગામ સાઈડ હેલા જઈએ. આપણા ગામ સાઈડ બ્લર થઈ ગયું આખું. પાછું આપણે હતા ને ટાંકે વયા જાય, આમાં કાંટો જ પડ્યા. ચલો હતા. તો મિત્રો, પાછા પોગી ગયા માંડવીવાળામાં. જોઈ લ્યો, માંડવીવાળામાં ખડ કેવું છે. ઓલા પણ ન ગયા હોત ને તો સારું હતું. આ માંડવીવાળામાં ખૂટે એમ નથી. જોઈ લ્યો તમે, હજી એમનામ ખડ છે આ બધું. અને મેહુલભાઈ ઓલા પણ સાયા વયા ગયા ટાંકે, જર્સી ગાય રે. કાંઈ વાંધો નહીં, એ પૂછવા ગયો માંડવીવાળાનું. અહીંથી આપણે પાછા મરવાના, અહીંથી માંડવી માંડવી એવું, અહીંથી ગાવ પાછી મારવાની. માંડવી માંડવી યાદ આવે. આ નીચેથી પાછી મારીને એટલે આમ પોળવું હોય તો પોળે ઘડીક વારે. ખડ સારું છે એટલે. પછી ઓલી સાઈડ રજા આપે ને તો રોડને હામા કાંઠે, આની આ કાંઠે હામા કાંઠે એમ ત્યાં છે માંડવીવાળું, એમાંય ખડ સારું છે. રજા આપે તો જવા દેવી. તો ચલો, ફાઇટ હો ગઈ. રહી ગયો. ઓલા સારે ભાગી ગયા કે આ એકલો હાવ જ કાફી. ગાઉ ન્યા જો આ ઢોરી જોઈ લો, તમને બતાવું. સોમાં આમ બતાવી તો અત્યારે બતાવું છું. અહીંયા ઠેઠ આવી સારવા 6 કિલોમીટર ત્યાંથી એની ઉપર અમે માંડવીવાળું વરાડીવાળાનું સારવા ગયા હતા ઠેઠ ક્યાંય નહીં ક્યાંય. ત્યાંથી હેલા આવી છે હવે ધીમે ધીમે. ગાવું હેલી આવે, જોઈ લો એની રીતે, એની રીતે. ધરાણી છે એટલે હાલતી નથી. બોલો, ધરાણી હોય તો ગામ બાજુ ભીં તો મારે, પણ પાકડિયા છે એટલે ત્યાંથી ભીં મારે. હવે હાલ્યા જેવી એક માંડવી વાળું બોલો આ ટાવર રહ્યો ત્યાં છે. જો મિત્રો, આ ત્રીજા માંડવીવાળામાં આવી ગયા આપણે. આ કોબી જોઈ લો, કેવી મસ્ત લાગે છે તો. મેહુલભાઈ બાંધીને આવેલા છે, આપણે અહીં ઊભા રહીએ આડા કોબી પાસે. લાંબી લાંબી આવી ગયો આ ગૌ વહી જાહે ભાઈ, ક્યાંય મોઢું નહીં મારે, ધરાણ્યું છે એટલે. નકર ભૂચ્યું હોત તો એકલા ન રહે અહીંયા. તો ચલો આપણે જવા દેવી, બતાવો તમને. તો મિત્રો, મેહુલભાઈ ચા પીવા ગયો છે. ઓલી ઓવડી દેખાય ને આ ઠેઠ, એમાં બાપુની વાડી છે, કાળ બાપુની. તો એ વાહિલા છે ઊભો હતો તો ગાવું કે અહીં ઊભો રહે, હું ચા પીતા આવું. મેં કીધું જાઓ, બીજું હું પી આવો. અને ખડ સારું છે એટલામાં અડધી કલાક કાપે એવું છે. અડધી કલાક કાપી નાખે તો ઘણું. આપણે 4 વાગે વાવે પૂગીને વાવેથી 4 પછી 5 વાગે ઘરે પૂગી. 3 કિલોમીટર છે પણ બહુ વાર લાગે પૂગતા ઘરે. નીરે ત્યાં હાલી જાય, ધરાણ્યું છે એટલે બહુ હાલતી નથી. અને કાલ તો બધી એ કાંઈ રે માણ માણ આકલ રે. આવડું છે માંડવીવાળું. અને ઓલી બાજુ ઢગલાની ઓલી બાજુ અરોડા છે. આ બાજુ ખડ હતું, ખાય છે, ઘડીક વાર ખાવા દેવી. અને કપા જો બગડી ગયો, હાવ પૂરો થઈ નહીં દેખાતું હોય, કારણ કે કેમેરો બગડી ગયો છે એટલે. કપા બગડી ગયો ને ઘરે કેમેરો બગડી ગયો. કાંઈ વાંધો નહીં, આવે એટલે હમણાં એક આંટો મરાવી બારા કાઢી. એક લાઈનમાં ગાવું હેલી છે, જોઈ લ્યો, એક જ લાઈનમાં જોયું.
એક લાઈન, આ ત્રણ ચાર જ ઓલા હે, બાકી એક જ લાઈનમાં હાલી ગયું જાય. તો ચલો હાલ્યા જવી ભાઈ, પાણી બાણી પી લેવી આપણે ને ગાઉ બધાય. તો મિત્રો માંડ માંડ ગાવું નીકળી, જોઈ લો જેસીબી ચાલુ, ગોળો ગોળો હલવાઈ ગયો એટલે ગાવું ક્યાંથી હાલે? એક સાઈડ ગટર ગાળ નાખી, જોઈ લ્યો. માંડ માંડ કાઢી ગાવું, માંડ માંડ આવી ગયું, નકર આવતી જ નહોતી આ બાજુ. જેસીબી નવા આવે ને એટલે જોઈ લ્યો.